નમસ્કાર ગુજરાત ખેડૂત મિત્રો માટે સૌથી મહત્વપૂર્ણ સમાચાર આવી ગયા છે. ગુજરાતના ખેડૂતોને હવે સહાયતા મળશે. પાક નુકસાનની સહાયતા બેંક ખાતામાં જમા થવા જઈ રહી છે અને એમાં તમને 11,000 રૂપિયા મળશે. એ 11,000 રૂપિયા મેળવવા માટેનો આજનો છેલ્લો દિવસ છે. ફોર્મ ભરવાનું તમારે બાકી હોય તો ફોર્મ ભરી લેજો, કારણ કે ખેડૂતોને જે પાક નુકસાન થયું છે, અતિવૃષ્ટિના કારણે, પૂરની પરિસ્થિતિના કારણે જે પાકનું નુકસાન થયું છે, એવા ખેડૂતોને આ લાભ મળવાપાત્ર રહેશે. કયા કયા ખેડૂત મિત્રોને આ યોજનાનો લાભ મળશે, કયા જિલ્લાના ખેડૂતોને લાભ મળવાનો છે, તેમજ આ યોજના અંતર્ગત કેટલો લાભ મળવાનો છે, 11,000 રૂપિયા મિત્રો જે મળવાના છે એ દરેક ખેડૂતોને મળશે કે પછી ખાતા દીઠ એક વ્યક્તિને મળશે, એક ખેડૂતને મળશે, દરેક આગાહી અને દરેક માહિતી છે તમને આજના વિડીયોની અંદર જણાવીશું. સાથે ગુજરાત રાજ્ય ઉપર વરસાદની જે સ્થિતિ છે એ પણ જણાવી દઈશું કે ગુજરાતમાં હવે ચોમાસું છે એ ક્યારે વિદાય લેશે. આ સાથે મિત્રો ગુજરાત ઉપર વરસાદની સ્થિતિને કારણે જે પણ પાક નુકસાન થયું છે, ઓગસ્ટ મહિનાની અંદર પાક નુકસાન થયું છે, એના વિશેની પણ તમને માહિતી અત્યારે જણાવી દઈશું. હવે એમાં મિત્રો કેન્દ્ર સરકાર તમને કેટલી સહાયતા આપશે, રાજ્ય સરકાર કેટલી સહાયતા આપશે, સાથે સાથે કયા ખેડૂત મિત્રોને આ યોજના અંતર્ગત સૌથી પહેલાં લાભ મળશે, કયા ખેડૂત મિત્રોનો પાક નુકસાન થયું હોય તો એ કેટલા ટકા સુધીની સહાયતા આપવામાં આવશે, દરેક માહિતી તમને આજના વિડીયોની અંદર જણાવીશું. ખાસ કરીને વિડીયોને તમે છેલ્લે સુધી જોતા રહેજો. જે પણ મિત્રો નવા છે અમારી આ યુટ્યુબ ચેનલ પર, એમને વિનંતી છે, ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી આવી દરેક માહિતી સમાચાર છે એ તમને સમયસર મળતા રહે. અત્યારની લેટેસ્ટ માહિતી પ્રમાણે જોવા જઈએ તો ગત ઓગસ્ટ મહિનાની અંદર, એટલે કે ગયા ઓગસ્ટ મહિનાની અંદર ગુજરાતના 3થી 4 જિલ્લાઓની અંદર પૂરની પરિસ્થિતિ જોવા મળી છે. પૂરની પરિસ્થિતિ એટલે મિત્રો જે અતિવૃષ્ટિના કારણે વરસાદ પડ્યો, વરસાદના કારણે જે છે પૂર જેવી પરિસ્થિતિ સર્જાણી અને તેમાં જે પંજાબની અંદર પાક નુકસાન થયું, પંજાબની અંદર જે સ્થિતિ સર્જાણી એવી સ્થિતિ ગુજરાત રાજ્યમાં પણ છે એ જોવા મળી હતી. ગુજરાત રાજ્યના અમુક ભાગોની અંદર વરસાદ છે એ ભૂકા બોલાવતો જોવા મળ્યો, જેને કારણે પાકને નુકસાન થયું છે. ઊભા પાકની અંદર છે એ પાણી ફરી વળ્યા છે. એવી પરિસ્થિતિ હોવાના કારણે છે રાજ્ય સરકાર દ્વારા એક સૌથી મોટી બેઠક બોલાવવામાં આવી હતી. કેબિનેટ કેન્દ્રીય બેઠકની અંદર પણ આ નિર્ણય લેવામાં આવ્યો હતો. સાથે સાથે રાજ્ય સરકાર દ્વારા જે બેઠક બોલાવવામાં આવી એ બેઠકમાં કહેવામાં આવ્યું હતું કે જે પણ ખેડૂતોનું પાક નુકસાન થયું છે એમને પૂરતું વળતર આપવામાં આવશે. હવે કેટલા વીઘા દીઠ વળતર આપવામાં આવશે, કેટલા હેક્ટર દીઠ વળતર આપવામાં આવશે કે કયા ખેડૂતોને વળતર આપવામાં આવશે એ દરેક માહિતી તમને હવે જણાવી. અત્યારે મિત્રો માહિતી મળી રહી છે સહાય યોજનાથી સમગ્ર પૈસા મળશે. હવે આ સહાય યોજના અંતર્ગત તમે કઈ રીતના લાભ લઈ શકો, કઈ યોજના અંતર્ગત તમને આમાં લાભ મળશે, તો ખેડૂતો માટે મોટી જાહેરાત કરવામાં આવી છે. છેલ્લા ઓગસ્ટ મહિનાની અંદર ગુજરાતમાં ભારે વરસાદના કારણે અનેક વિસ્તારોના ખેતરોમાં પાણી ગરકાવ થઈ ગયા હતા. એટલે કે અમુક વિસ્તારોની અંદર વરસાદ છે ભૂકા બોલાવતો જોવા મળ્યો, જેને કારણે વરસાદી સ્થિતિ છે સર્જાણી. વરસાદની સ્થિતિ સર્જાતાની સાથે ગુજરાતના ઘણા બધા ખેડૂતોના ખેતરમાં પાણીઓ છે એ ગરકાવ થઈ ગયા હતા. હવે મિત્રો જેના કારણે ઊભા પાકને ભારે નુકસાન થયું, તો આ ઊભા પાકને જે થયેલું નુકસાન સરકારે ખેડૂતોની સંભાળ રાખી અને નીતિ અમલમાં મૂકી છે. એટલે હવે સરકાર દ્વારા છે ખેડૂતોના હિતમાં નિર્ણય લેવામાં આવ્યો છે. ખેડૂતોને 2000 રૂપિયાના હપ્તો જે આપવામાં આવે છે એવી જ રીતના પાક નુકસાન સહાયનો યોજનાનો હપ્તો પણ આપવામાં આવશે. તો પાક નુકસાન સહાય સમગ્ર વળતરની ચૂકવણી થશે, સાથે કેશ ડોલથી સહાયની પણ ખેડૂતોને સહાયતા આપવામાં આવશે.
અને વધારેમાં વધારે વળતર મળે એ હેતુથી આ યોજના છે બહાર પાડવામાં આવી છે. અને આ યોજના અંતર્ગત વધુને વધુ ખેડૂત મિત્રોને લાભ થાય એ માટેનો યોજનાનો અમલ મૂકવામાં આવ્યો છે. તો એના વિશેની તમને પ્રોપર જાણકારી. તો આવી સરકાર દ્વારા જ્યારે પણ યોજનાઓ બનાવવામાં આવે ત્યારે ખેડૂતોને કઈ રીતના સહાયતા મળે, ખેડૂતોને કઈ રીતના લાભ મળે એ તમને જણાવીએ. તો જ્યારે પણ સરકાર દ્વારા આ યોજનાઓ બહાર પાડવામાં આવે, એટલે કે આવી યોજનાઓ બહાર પાડવામાં આવે, ત્યારે સરકાર દ્વારા કહેવામાં આવતું હોય છે કે જે ખેડૂતોને લાભ મળવાપાત્ર હોય એવા ખેડૂત મિત્રોને ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે, ઓનલાઈન અરજી કરવાની રહેશે. જ્યારે તમે ઓનલાઈન અરજી કરો છો અને તમારી ઓનલાઈન અરજી છે સ્વીકાર્ય થાય છે, અથવા તમે ગ્રામ પંચાયતેથી વીસી ઓપરેટર, વીએલસી ઓપરેટર મારફતે પણ જ્યારે અરજી કરો ત્યારે તમારી અરજી છે એ કેન્દ્ર સરકાર દ્વારા પહોંચતી હોય અથવા તો રાજ્ય સરકાર સુધી પહોંચતી હોય. તો આવી એ જ્યારે બાબત બને, આવી જ્યારે વાત થાય ત્યારે સરકાર દ્વારા ખેડૂતો પાસેથી અરજી મંગાવવામાં આવતી હોય છે. એટલે ખેડૂતો માટે છે એ યોજનાઓ અમલમાં મૂકવામાં આવે અને જ્યારે અમલમાં મૂકવામાં આવેલી યોજનાઓ છે એ ખેડૂતો સુધી પહોંચે ત્યારે ખેડૂતોએ છે રજિસ્ટ્રેશન કરતી વખતે ફોર્મ ભરવાનું હોય છે. હવે જે ખેડૂતો ફોર્મ ભરે છે એમને ડાયરેક્ટ લાભ આપવામાં આવે છે. જે ખેડૂતો ફોર્મ ભરવાનું બાકી રહી જાય છે એવા ખેડૂતોને યોજનાઓ અંતર્ગત છે એ બાકાત રાખવામાં આવતા હોય છે. ભલે તમારે છે એ પાક નુકસાનનું વળતર જોઈતું હોય, પાક નુકસાનની સહાયતા જોઈતી હોય, પરંતુ તમે જ્યારે અરજી કરતી વખતે ફોર્મ નથી ભરતા અથવા તો તમે અરજી કરતી વખતે જ્યારે પણ તમારી જે માહિતી છે ખોટી રીતના ભરતા હો ત્યારે તમારે આ અંગે છે સાવચેત રહેવાની જરૂર છે. કારણ કે અમુક વખત છે તમે ખોટી માહિતી ભરશો તો પણ તમને યોજના અંતર્ગત લાભ આપવામાં નહીં આવે. તો આ અંગે છે તમારે દરેક મિત્રોએ ખાસ નોંધ લેવી. હવે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને સહાય આપવામાં આવે તો એની જ્યારે જાહેરાત કરવામાં આવી ત્યારથી અત્યાર સુધીમાં ઘણા બધા ખેડૂતોએ ફોર્મ પણ ભરી દીધા છે. ઘણા બધા ખેડૂત મિત્રોને છે એ યોજના અંતર્ગત લાભ પણ મળવાનો શરૂ થઈ ગયો છે. તો હવે તમારે ફોર્મ ભરવા માટે શું કરવું પડે છે તો એના વિશે તમને જણાવી દઈએ. તો એ પહેલાં સહાયનું ધોરણ જે નક્કી કરવામાં આવ્યું છે સરકાર દ્વારા એ તમને દર્શાવી દઈએ, એટલે કે કેટલી સહાય કેટલા ખેડૂતોને અને કઈ રીતના મળશે તો એના વિશેની તમને થોડીક માહિતી જણાવી દઈએ. તો પિયતનો પ્રકાર હોય છે, એક તો બિનપિયત પાક હોય, એક છે પિયત પાક, એક બહુ વર્ષાયુ બાગાયતી ખેતી અને ઓછી જમીન ધારકોનો કિસ્સો. તો આવા 3 થી 4 પ્રકાર છે પિયતના. ખેતીના 4 પ્રકાર છે. એ 4 પ્રકારમાં જો તમે ખેતી કરો છો તો એ હેતુથી છે તમને લાભ આપવા પાત્ર રહેશે, એટલે કે એ હેતુથી તમને લાભ મળવા પાત્ર પણ રહેશે. હવે તેમાં કઈ રીતના હોય તો એસડીઆરએફની સહાય અને રાજ્ય સરકારની સહાય, આ બે સહાય તમને મળવા પાત્ર રહેશે. જેમાં એસડીઆરએફની સહાય બિનપિયત પાકો માટે 8500 અને રાજ્ય સરકાર દ્વારા છે એ 2500 રૂપિયાની સહાય આપવામાં આવશે. તો આમ કુલ મળી અને જે બિનપિયત પાક છે એમાં ખેડૂતોને છે એ મિત્રો 11,000 રૂપિયાની સહાય કુલ મળી અને આપવામાં આવશે રાજ્ય સરકારની અને એસડીઆરએફની સહાયને ગણીને. બીજા નંબરમાં જોવા જઈએ તો પિયત પાકો છે. પિયત પાકોની અંદર પણ આ યોજના હેઠળ જે લાભ આપવામાં આવે છે એમાં મિત્રો 17,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે અને રાજ્ય સરકાર દ્વારા છે એ 5,000 રૂપિયાની સહાય આપવામાં આવે, એટલે હેક્ટર દીઠ છે એ 22,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. તો આ હેક્ટર દીઠ જે સહાય આપવામાં આવે છે, અગાઉ પણ જાણકારી મળી હતી આપણને એ જ પ્રમાણેની માહિતી છે. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા પણ હેતુ એવો જ છે કે રાજ્ય સરકાર દ્વારા જે એસડીઆરએફની ટીમના ખેડૂતોને જે લાભ આપવામાં આવે એવો જ લાભ છે એ રાજ્ય સરકાર ચૂકવે. હવે બહુ વર્ષાયુ બાગાયતી પાક હોય તો એમાં મિત્રો એસડીઆરએફની ટીમ જ તમને સહાયતા આપશે, રાજ્ય સરકાર તમને સહાયતા આપશે નહીં. જો બહુ વર્ષાયુ પાક હોય તો એમાં મિત્રો તમને છે 22,500 રૂપિયા આપવામાં આવશે પ્રતિ હેક્ટર દીઠ. અને મિત્રો ઓછી જમીન ધારકો હોય એવા કિસ્સા હોય અને જો નુકસાન થયું હોય તો એમાં મિત્રો ખાલી માત્ર તમને 2200 રૂપિયા છે એસડીઆરએફની ટીમ આપશે અને 1300 રૂપિયા છે એ રાજ્ય સરકાર એમના ભંડોળમાંથી સહાયતા આપશે. તો આમ કુલ મળી અને તમને 3500 રૂપિયાની સહાયતા મળવાપાત્ર રહેશે. અને મિત્રો આ જે સહાયતાનું ધારણ ધોરણ છે એ પ્રતિ હેક્ટર દીઠ છે અને મિનિમમ છે 2 હેક્ટર માટે આપવામાં આવતી સહાય છે, તો જેની પણ દરેક મિત્રોએ ખાસ નોંધ લેવી. હવે મિત્રો રાજ્ય સરકાર દ્વારા જેટલી પણ યોજનાઓ બહાર પાડવામાં આવશે એની દરેક આગાહી, અપડેટ, માહિતી તમને અમારી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી પ્રોપર મળતી રહેશે. તે માટે જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો પણ શેર કરી દેજો.